એક મિસ્ત્રી હુથાર, શું કે હુથાર કે ને તમે ગામડામાં પેલા લાકડા બધું બનાવતા હોય ને, દેશી હુથાર, એ એ ગામથી બીજે ગામ ચાલતો ચાલતો જતો હશે. બપોરનો ટાઈમ, ગરમીની સિઝન, થાકી ગયો એટલે એક ઝાડ નીચે બેઠો. એકદમ ઘટાદાર હતા, સરસ ઠંડકવાળું ઝાડ હતું. બેઠો, ચાલુ, કેટલી સરસ ઠંડક છે. ભૂખ લાગીને કંઈક ખાવાનું હોત તો શાંતિથી થોડુંક ખાઈને આરામ કરત. કે સંકલ્પ કરે છે ને થાળ આવી ગયા, શાંતિથી જમે છે. પછી તો આડે પડખે થાય છે, સારું ઝાડ સરસ છે, કંઈ પાથરવાનું હોત ને તો શાંતિથી કલાક બે કલાક સુઈ જાત. કે સંકલ્પ કરે છે તો પાથરવાનું આવી ગયું, ઉઈ ગયું પાથરણા પર. તે ઉત્થાનનું મન શું કે બાવરીએ ક્યાં હોય, ઝાડ ઉપર હું જોયું એક સરસનો સીધો સોટો જોયો તો કે સરસ આ કે કોદારાનું હાથો થાય એવું છે, કે કોદારીનો દસ્તો થાય એવું સરસ લાકડું છે, પણ કે આ કુવાડી નથી, કે કુવાડી હોત તો દસ્તો કાપી લેત. કે કુવાડી દેખાણી ઉપર, જોયું લા કુવાડી છે. પછી હારી કે પડશે, ગળું કપાઈ ગયા તો તો પડી, ગળું કપાઈ ગયું. કલ્પવૃક્ષ હતું. શું હતું? કલ્પવૃક્ષ નીચે બેઠો, થાક્યો, ખાવાનું માગ્યું તો ખાવાનું આવી ગયું, પથારી માગી પથારી આવી ગઈ.
પણ જીવનો સ્વભાવ કેવો? લાકડું જોયું તો દસ્તો થાય એવું છે કે કોદાળ કે પાવડાનો દસ્તો સરસ થશે કે કે કુવાડી નથી હાથમાં, કે કુવાડી હોય તો કુવાડી આવી ગઈ. પડવાનો વિચાર કર્યો, પડે તો ગળા પર પડે તો શું થાય કે તો પડી ગળું કાપી નાખ્યું. એટલે શું સંકલ્પ કરવો બી આ લોકનું માગે એ કુવાડી પડ્યા બરાબર છે. ભગવાન પાસે આવ્યા હોય, કલ્પવૃક્ષ જેવા પુરુષ મળ્યા હોય તો છેલ્લો જન્મ થાય એવું માગવું.